ભેંસાણના મેંદપરા ખાતે યોગ શિબિરનું આયોજન. જૂનાગઢના ભેંસાણના મેદપરાના રામજી મંદિર ખાતે ગુજરાત યોગ બોર્ડ દ્વારા હૃદય રોગની શિબિરનું આયોજન કરાયું. મુખ્ય યોગ ગુરુ ચેતનાબેન ગજેરાએ તમામ બહેનોને માહિતગાર કર્યા હતા. આ સાથે યોગ શિક્ષક હિનાબેન અને નીતાબેન મહિલાઓને એક મહિનાથી યોગ કરવી રહ્યા છે અને હજુ એક મહિના સુધી યોગ કરાવશે, જેમાં ખૂબ જ સુંદર યોગ ટ્રેનિંગના વર્ગો ચલાવી રહ્યા છે, જેમાં 35 જેટલી બહેનોએ ભાગ લીધો. તેઓને હૃદય રોગ થવાના કારણ અને તેના યોગી આયુર્વેદિક નિવારણો સમજાવ્યા હતા. સીઆરપી સ્ટ્રીમની પ્રેક્ટિકલ કરીને બતાવી, જેમાં બહેનોને ખૂબ આનંદ આવ્યો. બહેનો યોગના દરેક વિષય જાણવા માટે આતુર છે અને તેઓ નિયમિત યોગ વર્ગમાં આવશે એવું વચન આપ્યું હતું.
જી મેમ.
ઓમ નમસ્કાર, હું ચેતના ગજેરા જૂનાગઢ જિલ્લામાં યોગ સેવા આપું છું. 29મી સપ્ટેમ્બરના વિશ્વ હૃદય દિવસ નિમિત્તે જૂનાગઢમાં, કેશોદમાં, વંથલીમાં, મેંદરડામાં, માળિયામાં એવી રીતે જુદા જુદા તાલુકાઓમાં સુંદર મજાની યોગ શિબિરનું આયોજન થયું. યોગ, હૃદય સંબંધિત યોગ અને સાથે સાથે એનું નિવારણ નું સુંદર માર્ગદર્શન ડૉક્ટર દ્વારા આપવામાં આવ્યું. આજે અમે અત્રે ભેંસાણના મેંદપરા ગામે બેન શ્રી હેતલબેન અને નીતાબેનની ચાલતી ટ્રેનિંગમાં આજે અમે આ સુંદર શિબિરનું આયોજન કર્યું છે અને લગભગ 40થી 45 બહેનોએ આજે ભાગ લીધો અને ખૂબ સુંદર મજાની સીપીઆર સિસ્ટમની અને હૃદય રોગની અમે વાતો અને માર્ગદર્શન આપ્યું છે.
ખાસ કરીને ગાંધી જયંતિના દિવસે
ખાસ કરીને આજે 2જી ઓક્ટોબર છે, તો એ નિમિત્તે પણ અમે થોડી સ્વચ્છતાની પણ વાતો કરી અને એ અભિયાન અંતર્ગત પણ અમે સુંદર મજાનું સેવા કાર્ય કરવાનો નિશ્ચય કર્યો અને આ મેદપરા ગામમાં નિયમિત યોગ ક્લાસ અને નિયમિત યોગ ટ્રેનિંગ ચાલુ રહે એના માટેની સર્વે મારી ભેંસાણના તાલુકાના લોકોને નમ્ર અપીલ છે કે આપ જરૂર જોડાઓ. આવો આપણે પૂરા ભેંસાણ તાલુકાને યોગમય બનાવીએ, નિરોગી બનાવીએ, સ્વસ્થ બનાવીએ. ઓમ.
અહેવાલ કાસમ હોથી. Lokarpan.